એના પાંચના ભાવ
પચીસ પચાસ પાકા પાકા પચીસો ને પચાસ રૂપિયા, પચીસો ને પચાસ રૂપિયા એક વાર, પચીસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન અઠાવન ઓગણાઠ ઓગણાઠ રૂપિયા પચીસ ઓગણાઠ તમારા જ છે ભાઈ.
ભલે ભાઈ તારે આલવું હોય તો કઈ ગયો નાખો એક નાખો.
પચીસ ઓગણાઠ રૂપિયા એક વાર, બે વાર, પચીસો ને ઓગણાઠ રૂપિયા લખો એમાં.
હા, એક ના મૂકો અઠ્યાવીસો.
રૂપિયા કીધા મેં.
સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો ને એકવીસ,
એકવી કરો.
એકાવન.
સત્યાવીસ એકાવન, સત્યાવીસ એકાવન થયા, સત્યાવીસ એકાવન એક વાર, બે વાર, સત્યાવીસ એકાવન.
આપો ભાઈ, તારા છે સત્યાવીસ એકાવન.
હર્ષ.
બરોબર છે
ત્રેવીસો ત્રેવીસો કઈના
આ તલના સત્યાવીસો ને એકાવન, સત્યાવીસો એકાવન.
કોપી આવું જ લેજો.
બાવીસો રૂપિયા,
ઓલી વાત ઉડે.
ના, મારે કઈ ઉડાડવી નથી હો, તારે મારી નાખવા લાગે.
બાવીસો હે નદીમ.
નવા આવ્યા.
હાલ ભાઈ કરું બાવીસો રૂપિયા પાકા.
નવા તલ છે સાહેબ? નવા છે સાહેબ?
જૂના હોય ને પૂછવાનું સાહેબ આમાં.
નવા નથી.
નવા છે.
ક્યાં છે? કોણ
હા હા.
એ ખેડૂત?
હાલે નદીમ, હાલો ક્યાં છે?
હું શું
હાલે કયો જલ્દી
કેટલા મોટના નથી તારા કાકા કેટલા મૂક્યું હા ભાઈ?
નવા તેલ આવ્યા.
બોલો.
શું મૂક્યું સાહેબ?
એકવીસો રૂપિયા કરું પાકા, એકવીસો,
એવું એટલું બધું આવા નથી સાહેબ.
ન્યુ ચાલુ
લાખ બે
બે હજાર,
ન્યુ ચાલુ બે હજાર કરો.
અઢાર થાય અઢાર.
હાલો પાકા કરો બે હજાર.
બે હજાર રૂપિયા પાકા થયા. બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી, બે હજાર ને એંશી રૂપિયા, બે હજાર એંશી, બે હજાર
ભાઈ, મારે લેવું છે.
એકવીસો રૂપિયા કરો એના.
એકવીસો, એકવીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, એકવીસો ને ચાલીસ રૂપિયા, એકવીસ ચાલીસ એક વાર,
હવે લાવો.
નદીમના છે એકતાલીસ કરો.
એકવીસ ચાલીસ, હા એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન પંચાવન, બાવીસો રૂપિયા, બાવીસો, હા લખે લખે હાલો બાવીસો, બાવીસો રૂપિયા, હે બાવીસો રૂપિયા લખો બાવીસો.
બાવીસો માં એમાં લખવું છે. હાલો, હા, લખ લખાય, તારા લખાય શિવાજી.
તારા બહુ નો નથી સહન થતું હવે.
બહુ ઢારા જો તમે મારું આના ઓગણત્રીસો પાકા પાકા ઓગણત્રીસો, ઓગણત્રીસો થઈ ગયા ભાઈ.
નદીમને પૂછો. થઈ ગયા બધા તારે પાકા?
ઓગણત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
પાકા થઈ ગયા એમ કે ઓગણત્રીસ.
તો અમારા હારા કાંઈક ઊંચું વેચ્યું છે તો તે કરવાના.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર, ઓગણત્રીસો ને સિત્તેર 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 પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ હજાર, ત્રણ હજાર રૂપિયા થયા.
આ પડ્યું હોય કઈ ખાલી નથી કર્યું મેં, એક જ વખત મૂક્યું.
ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું પંચાણું એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ બત્રીસો બત્રીસો પાંચ દસ પંદર વીસ બત્રીસો ને વીસ રૂપિયા, બત્રીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા,
હવે ધીમું રાખજો.
લેવા લેવા
બત્રીસો ને એંસી રૂપિયા એક વાર, બત્રીસ એંસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા, બત્રીસો ને નેવાસી બત્રીસ.
પાકા.
ઓ લાલજીભાઈ ક્યાં ગયા?
હાલો ભાઈ, ક્યાં ગયા ઓલા શેઠ?
આવી ગયા લાલજીભાઈ, તમારા ઘરની ક્વોલિટી.
હાલો ભાઈ, કત્તલ આવી ગયો, વારો આવી ગયો.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસો, સત્યાવીસો પચાસ, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર
નહીં, સત્યાવીસો સત્યાવીસો પાકા. આવી ગયો, ચલાવો ગાડી.
લઈ લો થોડાક તેલ લઈ લો.
બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, બત્રીસ રૂપિયા, સત્યાવીસ બત્રીસ તમે છૂટા, સત્યાવીસ બત્રીસ લખો એમાં હર્ષ છે.
હાલો ભાઈ,
વેપારી ડાયરેક્ટર,
ભાઈ બોલતો ખરો યાર.
વેપારી ડાયરેક્ટર છે, વેપારી ડાયરેક્ટર.
હે આપણે
છવ્વીસો રૂપિયા છવ્વીસો.
છે કોને છે કોને?
છવ્વીસો પાકા કરો.
આપણે તુલસીભાઈ
લખવાના તારા છે, હું બોલી સામે લખવાના તારે છે.
આ ધ્યાન રાખવાનું હવે.
ક્યાં સુધી હાલશે તું?
છવ્વીસો રૂપિયા છવ્વીસો ને એક રૂપિયો પચીસ વાળા એક વાર છવ્વીસ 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 છત્રીસ છવ્વીસ ચાલે.
એને પચીસ ગયો, એના મારા પાંત્રીસ ગયો, મારા ચાલીસ ગયો,
અરે એક વાર એકતાલીસ ભલે ના પાડી ઓગણ અરે પચાસ પાકા બસ એકાવન છવ્વીસો
ઓગણપચાસ ગયો, એના ને એના એકાવન ગયો,
એમ મને ઓઝરી ટાટી ન મળે હો સાહેબ.
ને એકાવન રૂપિયા આપણે ટેન ના છે. છવ્વીસ એકાવન ક્યાં પંચાવન ડબલ ઘોડા છવ્વીસ પંચાવન લખો એમાં હર્ષ.
એના ને એના પંચાવન ગયો. હાલો કરી નાખી હવે ભાગીદારી કરી નાખી.
રોયલ
આના આના એકસઠ.
આ એનું છે એનું છે છવ્વીસ એકસઠ છવ્વીસો ને એકસઠ રૂપિયા
હા ભાઈ
આમાં એમ કે નું મુહૂર્ત કરાવો
કરો
છવ્વીસ એકસઠ આ બાસઠ રૂપિયા
એનું મુહૂર્ત નથી કરવું, મને લખાવરો. લખાવો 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 લખાવો.
તારું જ બોલ્યો તો.
બાસઠ રૂપિયા એક વાર બે વાર છવ્વીસો ને બાસઠ કેવો તમારા બે માં એકેય ના
આપણે લેવું
મને બીવરાવે છે આ
નહીં. હા
ના પાડી.
રૂપિયામાં છૂટી જશો ધર્મિત.
તો હું મારા વાત લખી નાખું છું.
બાસઠ
ના ના, તે રૂપિયો ના
ત્રેસઠ કરો.
ત્રેસઠ ત્રેસઠ છવ્વીસો ને ત્રેસઠ લખો એમાં છવ્વીસો ને અગિયાર રૂપિયા હિરેનભાઈ છવ્વીસ અગિયાર
મારે પચીસ છોતેર
એ તો ગળી ગયું બધું. મને કેમ આપ્યું તમે, મારો રામ જાણે.
આના છવ્વીસ અગિયાર છવ્વીસો ને પચીસ છવ્વીસો
આખી વેંક. હા હા, યાર
આખી રે
ને પચીસ રૂપિયા પાકા છે.
મેં રેકોર્ડિંગ
છવ્વીસ પચીસ
કોઈ જવી થતું નથી.
છવ્વીસ પચીસ છવ્વીસો ને પચીસ છવ્વીસ
એના મારા જ મૂક્યા છે.
ઓકે,
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા છવ્વીસ એકત્રીસ છવ્વીસો ને એકત્રીસ રૂપિયા એક વાર બત્રીસ રૂપિયા છવ્વીસ બત્રીસ એક વાર બે
લે, હું કિશોરભાઈ હમણાં ફોન કરું, લે હરાજી પૂરે થાય એટલે હો.
એને આમાં શું જાય?
વાર છવ્વીસો ને બત્રીસ રૂપિયા હર્ષ એના હાચો હાચો પાકા
એ
આ સાચું પાકા. આ આ કોઈ નહીં.
છવ્વીસ બત્રીસ છવ્વીસ બત્રીસ એક વાર હા તેત્રીસ
મારા હતા.
ચોત્રી કરો જાવ સુધી હોય જાવ.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ઓગણચાલીસ ચાલીસ પિસ્તાલીસ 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 રૂપિયા છવ્વીસ પિસ્તાલીસ તમારા નથી હો ભાઈ. છવ્વીસ પિસ્તાલીસ હવે હાચો હાચો તમારા નથી. છવ્વીસ પિસ્તાલીસ એક વાર છવ્વીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છવ્વીસ છેતાલીસ છપ્પન છવ્વીસ છપ્પન સાઠ સાઠ રૂપિયા એક વાર બે વાર છવ્વીસો ને સાઠ રૂપિયા.
છવ્વીસ પિસ્તાળીસ લખવું પડે.
હવે આના પચીસ એકાશી
મારા નહીં હો, તમારે લખવું હોય તો લખજો.
એ તો છે જ.
મારા પાકા કરો કરો એમ કે
પચીસ એકાશી પાકા છે. પચીસ એકાશી હે
કરો એમ કે
પાછી ગયો.
બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી આ નેવું માં લેવું.
પંચ્યાસી ગયો, પંચ્યાસી ગયો, એ એકાણું ગયો.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસો એક બે છવ્વીસો ને બે રૂપિયા છવ્વીસો ત્રણ ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ દસ રૂપિયા એક વાર બે વાર છવ્વીસ દસ સદભાવના
મજા આવે ને તને આજે? તને ફુવારા ફૂટે ને, ફુવારા ફૂટે ને આપી દે.
કાલ જ્યાં ઓલું શું થાય સાધક ઓલું શું કહેવાય બોલ શેરડા શેરડું પાણી મગાવો છે બધા, એક ટાટું મગાવજો, બરફ વાળું મગાવજો.
છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા. છવ્વીસો પાકા પાકા છવ્વીસો થઈ ગયા એના તમારું કામ છે ભાઈ.
અગિયાર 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 કીધા.
છવ્વીસો રૂપિયા. અગિયાર છવ્વીસ અગિયાર છવ્વીસો ને અગિયાર રૂપિયા એક વાર, બે વાર, છવ્વીસો ને અગિયાર રૂપિયા, બાર રૂપિયા, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા છવ્વીસ એકવીસ છવ્વીસો ને
તેર. હાચું હાચું લેવાનું. બરાબર.
આપો આપો આપો, એના આપી દો.
એકવીસ. સાચું હતું છવ્વીસ એકવીસ.
એ હોમવાર હે ભાઈ, હે મને.
એટલે પણ મનસુખભાઈ આ તો વેરાયટી આવી તો છવ્વીસો ને ચાલીસ રૂપિયા.
હા, સુપર ઘરાકી સુપર છે આજ. છવ્વીસો ને એકાવન નહીં, પંચાવન પાકા.
એકોતેર કહો મને, એકોતેર.
પંચોતેર.
એક
પંચોતેર.
હા, છવ્વીસ પંચોતેર.
ઉભા રહો, આમાં કેટલા આવા કેટલા છે? ઉભા રહો.
જો બે જોઈને કયો તમારા પંચોતેર કે અમે બે જોઈને
આવા જોતા ભાઈ કેટલા છે?
કેટલા છે ભાઈ ધર્મિત?
કયો તમ તારે બે જોઈને કયો.
આવા કેટલા છે એ કે
હે હા તો ઈ હાલે, આ તો મેળે તો
બે છે. આ જો હાલ્યો, આ આ છે,
એવા કેટલા બાચકા છે આવા?
બે છે અત્યારે અહીંયા.
બે નીકળ્યા ભાઈ ખાલી.
આ જોઈ લો,
હા, એવા બે હોય તો છવ્વીસ પચાસ.
હાલો, આ સુપર જો આ.
હાલો, છવ્વીસ પચાસ પચાસ પાકા છે એ
ચલાવો ગાડી, હાલો ભલ્લા નીકળ્યા.
બોલ્યા પછી બીજું કઈ ન બોલે.
બે પંચો હે એકોતેર રૂપિયા.
એકોતેર એકોતેર રાખો, એકોતેર મારા. બોલ્યા પછી બીજું
છવ્વીસ એકોતેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર એકાશી આ ત્યાસી ત્યાસી રૂપિયા.
પંચોતેર પંચોતેર એસી ગયો, છ્યાસી ગયો. હવે બીજાને પૂછ.
છવ્વીસો ને ત્યાસી રૂપિયા લખ.
આપો મહાવીરસિંહ આપો.
હે ત્યાસી લખ સતી.
હા, હાલો ભાઈ લ્યો. તો હાલો ભણી લેવી. ગુજરાતી ભાઈ થોડું
છવ્વીસો ને અગિયાર રૂપિયા. એ બધું તારે કરવાનું ભાઈ.
એ ભાઈ કોઈ અગિયાર વાળું તો આપો.
છવ્વીસ અગિયાર. હા,
ના ના, તો ઘટું છે બીજો એમાં
અસલ થઈ જાય ઓલા તારા હારે ઓલા હારે.
છવ્વીસ અગિયાર
સમજવું પડે.
પાકા અગિયાર પાકા
છવ્વીસ અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર
બાકા બાકા
પચીસ.
અઢાર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ છવ્વીસો ને એકત્રીસ રૂપિયા.
હવે
છવ્વીસ એકત્રીસ છવ્વીસો ને એકત્રીસ રૂપિયા.
ગમે એમ કે આવે તો નગર ક્યાં
છવ્વીસ એકત્રીસ
હા, આ લેવાનું છે આપણે, હવે લેવાનું છે.
મારામાં આવે તો.
પચીસ એસી
મારા પાકા કરો, આમ આપેલા છે.
પચીસ એસી પાકા પાકા પચીસ એસી એકાશી
એ આમ મોટા છે એટલે રૂપિયો નાખ તું.
આમ ભાઈ આપણું છે.
હા પંચ્યાસી છ્યાસી
અરે પાંચ નાખો આમ તને છે સાસી. હમ હમ
એક સેવા તો રોજ હોય જ તે છે.
સત્યાસી અઠ્યાસી નેવાસી છવ્વીસો છવ્વીસો ને એક રૂપિયો.
હું કરું ફોર્મ એના સિંગ નાખવાની હોય.
છવ્વીસો ને પાંચ છવ્વીસો ને પાંચ રૂપિયા થયા.
હવે પાંચ પૂછો જો આતા પાંચ જ જોઈ જો પાંચ છે.
છવ્વીસો ને છ સાત આઠ નવ પચીસ છવ્વીસ પચીસ
પચીસ કયો?
ત્રીસ કરો મારા
ત્રીસ એકત્રીસ બત્રીસ
એકત્રીસ મને બી લાગે.
બાકીમાં છે એટલે મયુરભાઈ
તેત્રીસ તેત્રીસ
તમારા આના આમ ભાઈ ના છે.
એ આમ ભાઈ ના છે.
ચોત્રીસ અરે છત્રીસ રૂપિયા.
ફોર્મ દે. ઓલામાં આવે, ઓલામાં તમે
છવ્વીસ છત્રીસ થયા. છવ્વીસ છત્રીસ એક વાર સાડત્રીસ આડત્રીસ હા આડત્રીસ આડત્રીસ રૂપિયા એક
સાડત્રીસ કરો. આના છે
ઓગણચાલીસ,
વાર ઓગણચાલીસ ચાલીસ રૂપિયા
આને ઓગણચાલીસ છે, મારે ચાલીસ છે.
એકતાલીસ કયો?
આ બેના
અમારે બેતાલીસ, આને તેતાલીસ.
ચાલીસ થયા. બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ રૂપિયા.
પિસ્તાલીસ.
તમે બોલતા નહીં કઈ.
છવ્વીસ પિસ્તાલીસ છેતાલીસ છવ્વીસો ને છેતાલીસ રૂપિયા એક વાર બે વાર છવ્વીસ છેતાલીસ.
છેતાલીસ.
આમ ભાઈએ કીધું એ કે thank you.
મૂક્યો અમે કે theatre બેઠો તને પંદર દી પહેલા આપું જ નહીં હું.
ઓલા લીલે એને આવા નાના નાના દાળ દેડકા નામ
કોઈ નહીં આપે.
છવ્વીસ અગિયાર
એને મને બાજરીના ભાઈ એને વાડીએ બોલાવીને
છવ્વીસો પાકા કરો સાહેબ.
છવ્વીસો રૂપિયા પાકા છે.
આપ્યો હતો. હવે વાડીએ બોલાવીને આપું.
છવ્વીસો
રામભાઈ, રામભાઈ, સોપારી ખાવાની છે.
છવ્વીસો છવ્વીસો રૂપિયા.
થઈ ગયા પાકા છે?
હા, છવ્વીસો
આ ભાઈને
મારા પાકા છે.
હોળે હોળ.
એક કરવાનું.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, છવ્વીસો ને પંદર રૂપિયા.
એક મિનિટ હો સાહેબ.
છવ્વીસ પંદર એક વાર,
આ તારો આગળ થઈ જવાનું
વજન છે હો ભાઈ.
છવ્વીસ પંદર બે વાર, છવ્વીસો ને પંદર.
આપો લાલા કાકા આપો. આ જોઈ લેજો.
ગયો, નીકળી ગયો, હું તો નીકળી ગયો,
તો જેના હોય ને આપી દો.
તમારા નથી?
મારા નો થાય ને સાહેબ, પેલા મેં કીધું એક મિનિટ ઉભો રહો, હાલ્યો અહીંયા જોઈ લો.
હા, જુઓ જુઓ, લાવો, બતાવો બતાવો.
હા પાડી દે ની, તારે જવું હોય તો
હું તો નીકળી ગયો બસ.
હા પાડી દે ની.
હાલ
હમ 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 કયો હાલો આનો?
પચીસ એકાવન પચાસ
એવું નહીં થાય ને.
પચીસ એસી પચીસ એસી એસી
એમ તો એસી રૂપિયા પાકા.
એંશી પાછા
પચીસ એસી પાકા છે.
નહીં, પચીસ માં નજીક.
પચીસ એસી એસી
આ બાકી આવી કેટલી ગુણ છે? હે, આવી કેટલી છે?
જોઈ લો.
એક જ છે ને.
એક જ છે. હા,
એસી રૂપિયા.
અને નેવું કયો મારા
નેવું.
છવ્વીસો માં મને લખાવાનું કે આને આપો છવ્વીસો
કેટલા?
લખાવી દો,
માં.
છવ્વીસો.
એને લખાવી દો.
છવ્વીસો રૂપિયા એક વાર, એક રૂપિયો એક, છવ્વીસો ને એક રૂપિયો, છવ્વીસો એક. કેમાં લખે?
તમારે તમારે તારે કમિશન છું,
સદભાવના સદભાવના છે.
તારે પાંચસો રૂપિયા આવ્યા.
અરે ઈ ગણવાનું. એ લાલભાઈ, તમારે લેવા?
પચીસ એકોતેર,
કટ્ટે હો ગણ લેવાના.
પાકા કરો.
પચીસ એકોતેર પાકા છે. પચીસ એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર તોતેર પંચોતેર છવ્વીસો છવ્વીસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
છવ્વીસો કયો
હમણાં કે હજી કોઈ કીધું નથી.
અગિયાર અગિયાર રૂપિયા. છવ્વીસો ને અગિયાર, બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, છવ્વીસો
બાર કરો બાર.
એ કરવાનું
ને ત્રેવીસ રૂપિયા એક વાર, બે વાર, છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા. છવ્વીસો છવ્વીસો છવ્વીસો
રેડી એમ
કરુભાઈ પાકા છવ્વીસો. ગોપીભાઈ કયો?
છે.
આમ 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 આમ
એની કરતા તો ઓલો મારે
પચીસ પંચોતેર,
પચીસ પચાસ પાકા કરો.
પચીસો ને પચાસ રૂપિયા પાકા છે. પચીસ પચાસ, એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર, સિત્તેર રૂપિયા છે.
થોડા હાલો.
સિત્તેર એકોતેર, એકોતેર રૂપિયા, પચીસ એકોતેર, બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી બ્યાસી રૂપિયા. પચીસો ને બ્યાસી, પચીસ બ્યાસી એક વાર, બે વાર, પચીસ બ્યાસી એમ કે બ્યાસી કરો બંધ ખુલા.
કરી નાખો.
બ્યાસી રૂપિયા પાકા છે. પચીસ બ્યાસી,
હાલો હાલો, વહી આવો વહી આવો.
પચીસ બ્યાસી બોલ ભાવે.
ક્યાં કરો બીજાને પૂછો.
ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું, છન્નું રૂપિયા.
હવે
પચીસો ને છન્નું રૂપિયા એક વાર, બે વાર, પચીસ છન્નું,
લેવું તારે?
મારે લેવું ને
પચીસ
ઉભા
હામાં આપે તો.
છન્નું.
રહો સાહેબ.
હા, જો જો, પચીસ છન્નું, હે
નહીં નહીં નહીં, આપી દો આપી દો.
મારું જો
ઓલા
છન્નું વાર, છન્નું રૂપિયા લખો એમાં કાપડિયા.
પચીસ
આના છન્નું છન્નું રૂપિયા ભાવેશ પડખે ને પડખે.
હા, માલ હારો. ભાગ પડે.
બંબી કોણ લઈ ગયું?
આવ્યું ને.
છન્નું રૂપિયા પડખે ને પડખે. હે, એક બાકી છે અહીંયા, અમે બાકી છે બે મુદ્દા.
બંબી
પચીસ છન્નું બંધ ખુલ્લા પાકા છે.
હા, વાંધો નહીં, સારું છે.
ઓલી બે લીટી મૂકીને લખજો.
કોક લઈ ગયું પાછું.
છન્નું રૂપિયા
આ છે તમારી?
લાલજીભાઈ, છન્નું તમારા પાકા.
હા, આપણી જ છે. એટલે મને કોક મને યાદ નથી.
છન્નું રૂપિયા એક વાર.
સત્તાણું.
સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, છવ્વીસો, છવ્વીસો રૂપિયા,
એક મિનિટ સતીશ, બંબી માં નતો બધું ખબર હું માર લઉં છું. મુકેશભાઈ, ઓલી બાજુ મારો તો આ ભાઈની બંબી
છવ્વીસો,
એક
નાખો ને, વાંધો નહીં.
છવ્વીસો એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન છે લાલજીભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, છવ્વીસ, એકોતેર, હર્ષ.
હવે આપી દો.
માર ડબલ
છવ્વીસો, છવ્વીસો. એ પછી હવે પેલો આ એક છે, છવ્વીસો પાકા છે.
પાકા
છવ્વીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, છવ્વીસો ને સત્તર રૂપિયા આ એક છે, સારું છે.
અઢાર અઢાર.
છવ્વીસો ને અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસો ને ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, છવ્વીસો ને ઓગણત્રીસ, છવ્વીસ, ઓગણત્રીસ, એમ છો ચોવીસો રૂપિયા કરું પાકા.
પેન્ટિંગ મૂકી દેજો.
હે, ત્રેવીસો.
રવિ, ઓલું પેન્ડિંગ એવું જોજે ભાઈ, તાર ગુણ વાળું.
અહીંયા આવી આવો નિલેશભાઈ, જોવો હાલો.
ચોવીસો વાળા આવ્યા.
હા, ત્રણ.
કેટલા કેટલા મુદ્દા છે એમ કયો ને?
આ મેં તને કીધું હતા.
બાવીસો ને.